નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના બાકરોલમાં જમીનનો વિવાદ ઉગ્ર બન્યો છે, જેમાં ભાજપના નેતા દ્વારા જમીન પડાવી લેવાનું કાવતરું રચાયું હોવાનો આક્ષેપ થયો છે. આણંદ પાસેના બાકરોલમાં એક જમીનના કબજાનો વિવાદ ઉગ્ર બન્યો છે. આ કેસમાં આણંદ ભાજપના નેતા જયપ્રકાશ પટેલ તથા તેના પુત્ર આકાશ પટેલની વિવાદાસ્પદ ભૂમિકા તથા તેમના દ્વારા જમીન પડાવી લેવાના કાવા દાવાના આક્ષેપો વચ્ચે આ વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો છે. અરજદાર અમીશ દલવાડી દ્વારા હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની રીટ દાખલ કરવામાં આવી છે, જેમાં અદાલત દ્વારા આગામી 12 ફેબ્રુઆરીના રોજ મુકરર કરેલી મુદતમાં આણંદના જિલ્લા પોલીસ વડા તથા વલ્લભ વિદ્યાનગરના પોલીસ ઇન્સ્પેક્ટરને હાજર રહેવા તાકીદ કરી છે.
રહેવાનું અમારે સર્વે નંબર 2351માં સંસ્કૃતિ કોમ્પ્લેક્સની બાજુમાં, અને અમારો અહીંયા આગળ 1985થી અહીંયા આગળ અમારો કબજો છે. અમારું અહીંયા રહેણાંક જગ્યા અમારી અમે જાતે મહેનત કરીને બનાવેલી છે. અને જયપ્રકાશ વાઘજીભાઈ પટેલ અને એમનો બાબો આકાશ અને એક અલ્પેશ પ્રજાપતિ, એ લોકોએ ભેગા થઈ અને આ લોકોને અહીંયા આગળ જબરજસ્તી એ કરી અને અહીંયા આગળ ભેગા કર્યા છે અને અમારો કબજો જબરજસ્તી અમને હેરાન કરી કરીને લે છે આ લોકો. અમને બહુ તકલીફ પડે છે. અમે ખરેખર નિર્દોષ છીએ, અમારી પોતાની જમીન છે. ખરેખર અમે બહુ જ હેરાન થઈ જઈએ છે. મારો છોકરો લાઇટ વગર રહે, મારો છોકરો પાણી વગર રહેશે ત્યારે એટલે રાતની ઠંડીમાં એને ખુલ્લામાં બહાર નવડાવવું પડે, ખુલ્લામાં સંડાસ કરાવવું પડે છે. અને આ લોકો જ્યારે સંડાસ કરવા અમે જઈએ રાત્રે તો અમારે છે ને અંધારું હોય એટલે જઈએ, દિવસે અંધારું હોય ત્યારે જઈએ છે. અને આ લોકો દિવસે અમે જઈએ તો પાછળ પાછળ ડોકે કરે, 24 કલાક અહીંયા આગળ બેસી રહેશે આ લોકો.
કઈ કઈ જગ્યાએ આને લઈને રજૂઆત કરી છે?
અમે અહીંયા આગળ વિદ્યાનગર પોલીસમાં કરી રજૂઆત, પણ એ લોકોએ અમારું કશું સાંભળ્યું નથી.
આણંદ દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.